નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દારૂના અડ્ડા પર કોંગ્રેસ શહેર પ્રમુખ અને કાર્યકર્તાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જેમાં આ રેડ કરતા અડ્ડો ચલાવતા બુટલેગર અને તેના માણસો ભાગી છૂટ્યા હતા. અડ્ડા પરથી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો પણ મળી આવી છે, જેને લઈને પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. સુરતમાં દારૂના અડ્ડા પર કોંગ્રેસે રેડ પાડી છે. કોંગ્રેસ શહેર પ્રમુખ અને કાર્યકર્તાઓ દ્વારા આ જનતા રેડ કરવામાં આવી છે, જેમાં રેડ કરતા અડ્ડો ચલાવતા બુટલેગરો અને તેના માણસો ભાગી છૂટ્યા હતા. અડ્ડા પરથી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો પણ મળી આવી છે. તો પોલીસને જાણ કરતા જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, જેને લઈને મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
ભાઈ, આઈડી કાર્ડ.
એટલે તમારે ક્યાં ડિસ્ટર્બમાં છો તમે?
વિપુલભાઈ,
સુરત કોંગ્રેસ પ્રમુખ છે.
મારો મારો કાર્ડ, આઈડી કાર્ડ, એના એના આઈડી કાર્ડ.
આ પોલીસવાળા આવી ગયા અને આ મુદ્દામાલ જપ્ત કરે છે. જે દારૂની જે બોટલો છે એ મુદ્દામાલ જપ્ત કરે છે. આ પોલીસની ટીમ છે, સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. સુરત શહેર કોંગ્રેસ શહેરના પ્રમુખ છે વિપુલભાઈ ઉધનાવાળા.
કેવી રીતે ઓળખાણ પડે કે તમે પોલીસ?
અને આ પોલીસવાળાઓ છે.
તમે I card બતાવો ને, I card બતાવો, I card બતાવો તમે. પોલીસ નહીં આપ્યા, નેમ પ્લેટ નહીં આપ્યા તમારા. रुक जाओ, वीडियो चल रहा है। हाँ, रुको, पहले इनके पूरा के लेते हैं।
આ મુદ્દામાલ જપ્ત કરી લીધું છે.
रुको पहले।
હવે જોવાનું એ રહ્યું કે આ દારૂના અડ્ડાવાળા ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે નહીં.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.